કુહાડી - ઝાડ કાપતાં તળાવમાં પડી જાય છે. આ વાર્તા પણ મારા મિત્રએ મને કહેલ છે. એક કઠિયારો હતો. રોજ જંગલમાં એક તળાવને કિનારે ઝાડની ડાળી કાપી ગુજરાન ચલાવતો હતો. ઘરે એક પત્ની હતી. આમ સુખેથી દિવસ પસાર થતા હતા. એક દિવસ કઠિયારાની કુહાડી તળાવમાં પડી ગઈ. બિચારો મૂંઝાઈ ગયો. હવે લાકડા કાપવાનું કેમ કામ થશે? ઘર કેમ ચાલશે? બિચારો જોર જોરથી રોવા લાગ્યો. હે ભગવાન, હવે મારું શું થશે? કુદરતનું કરવું કે તળાવના દેવ હતા તે પ્રગટ થયા. તેમણે કીધું કે શું કામ ભાઈ રોવો છો? તમારી કુવાડી હું પાણીમાં જઈને લઈ આવું છું. દેવ અંદર ગયા પાણીમાં અને એક સોનાની કુવાડી લાવ્યા. કઠિયારો ઈમાનદાર હતો. તેણે કહ્યું, આ મારી નથી. દેવ પાછા અંદર ગયા, હીરા માણેક મોતીની કુવાડી લાવ્યા. આ પણ મારી નથી. દેવ હવે અંદર ગયા અને લોઢાની જે કઠિયારાની હતી તે કુવાડી લઈ આવ્યા. તરત જ કઠિયારાએ કહ્યું, આ મારી છે. દેવતા તો મનમાં ખુશ થઈ ગયા, આ તો એકદમ ઈમાનદાર માણસ છે. એટલે રાજી થઈને ત્રણેય કુવાડી કઠિયારાને આપી કહ્યું કે હવે તું રાજાની જેમ જીવજે. કઠિયારો ઘરે આવ્યો, મોટું મકાન બનાવ્યું, નોકર ચાકર વગેરે રાખી પોતાની પત્ની સાથે આનંદથી રહેવા લાગ્યો. પણ એક દિવસ એની પત્ની પૂછે છે કે આ બધું આવ્યું કેવી રીતે? કઠિયારાએ તો સાચી વાત કરી દીધી. હવે પત્ની જીદ પર આવી ગઈ કે મને તે તળાવ બતાવો, મારે જોવું જ છે. આખરે કઠિયારો તેની પત્નીને લઈને તળાવ પાસે આવે છે અને બધું બતાવે છે. ત્યાં કંઈક પગ લપસ્યો અને કઠિયારાની પત્ની તળાવમાં અંદર પડી ગઈ. ફરી પાછો કઠિયારો રોવે છે અને દેવ આવે છે. શું થયું? મારી પત્ની તળાવમાં પડી ગઈ છે, એને બચાવો તો સારું. દેવ પાણીમાં જાય છે અને ખૂબસૂરત દેખાવડી કન્યા લઈને બહાર આવે છે. કઠિયારો આ વખતે તરત જ હા પાડીને તે બાઈને સાથે લઈ જવા માંડે છે. દેવતાને મનમાં થયું કે આટલો ઈમાનદાર માણસ કેમ બદલાઈ ગયો? એટલે એને ઊભો રાખે છે અને કહે છે કે ભાઈ, આ તો તારી પત્ની નથી, તો પણ હા પાડીને કેમ લઈ જાશો? કઠિયારો જવાબ આપે છે, સાહેબ, આપની વાત સાચી, પણ આ વખતે પણ તમે ત્રણ સ્ત્રીઓ લઈ આવો તો છેલ્લે તો બધી મને જ આપી દો ને. અહીં એકને એક માંડ સંભળાય છે, ત્યાં ત્રણ કેવી રીતે સાચવીશ? એટલે તમે એ પહેલાં જે પત્ની આપી તે લઈને હું જવા તૈયાર થઈ ગયો, બીજું કશું નથી. દેવતા સમજી ગયા કે બસ હવે શાંતિથી ધર્મધ્યાનના માર્ગે ચાલજે, આ પત્ની તને પૂરો સહકાર આપશે. કોને ખબર ક્યારે મળે પાછો જન્મ માનવ તણો, માટે પ્રભુ ભક્તિ કરો, હજી એ સમય તમને ઘણો. તો આવા જ નવા પ્રેરણાદાયી અને જીવન સાર્થક બનાવવા માટેના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરો.